શું કયો દાદા?
કહું છું એક વાત કરું તને, જેને અમારી ભાષામાં ઓઠું કહેવાય, ઓઠું.
હા હા. ઓઠું.
હા, અને જે વાત વાત હોય એ આપણે કેમ કે આ કવિતા હે ને આ વાર્તા હે, પણ અમારે ઓઠું કહે, એક ઓઠું બોલો ને.
હા હા. હા હા હા
હા, ખંખોરિયું ખાવાનું કે નાવાને ખંખોરિયું ખાઈ આવું, તો બીજાને એમ લાગે કે કંઈક એ માયલું ખાતા હશે અત્યારના, એવું લાગે.
હા. ખાતા હશે.
એ અકબર હતા ને અકબર,
હમ
એને બિરબલ નામનો ભાઈ એનો પ્રધાન હતો.
હમ.
એ બ્રાહ્મણ હતો, પણ એને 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 આમ આપણી ભાષામાં શું કહેતા અમારા એ જમાનામાં, લવો બાદશાહ કે, લવો બાદશાહ, લવો બાદશાહ.
લવો બાદશાહ.
લવાને સમજીએ, લવો એટલે શું થાય?
ના.
એનું સાચું નામ બિરબલ હતું, પણ લવો શું થાય એ શબ્દને સમજ્યા ન સમજાય.
હા. નહીં, એટલે હું તમે કયો.
લવો એટલે આપણે કેમ આ શબ્દ બોલવી એમ લવ, લવ એટલે શબ્દ થાય, પણ ગુજ દેશી ભાષામાં લવો, લવો બાદશાહ કહે, એટલે એ તરત જવાબ આપી દે.
હમ. હા.
એમ બાદશાહ પૂછે ને એનો તરત જવાબ હોય.
હમ
એટલે એક વખત બાદશાહે પૂછ્યું હતું કે ભાઈ બિરબલ, નામ તો લવો, આપણી ભાષામાં લવો.
હમ
એ કે બિરબલ, આ દિલ્હીમાં કાગડા કેટલા?
હમ
કે બાપુ પચાસ હજાર. કે પરફેક્ટ? કે હા. પછી થોડાક દી પછી ફરીને પૂછ્યું
હમ
કે બિરબલ, દિલ્હીમાં કાગડા કેટલા?
હમ.
કે મેં બાપુ કીધું હતું ને પચાસ હજાર. કે પણ મને કંઈ ઓછા લાગે. કે તો મહેમાન ગયા છે. મહેમાન ગતિ એ ગામ ગયા.
<laughs> ગામત્રે ગયા છે. <laughs>